ગુજરાતના દંતાલી આશ્રમના ટ્રસ્ટી જિગ્નેશભાઈ પટેલ એ પણ આજે સૌભાગ્યશાળી બન્યા. ભાગ્યશાળી તો છે જ, પરંતુ ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે તેઓ ત્યાં પ્રત્યક્ષ હાજર હતા, તેમને નિમંત્રણ હતું, તેઓ પણ સૌભાગ્યશાળી બન્યા છે. હવે જે અંદરથી ભેટ આપવામાં આવી છે મંદિર ટ્રસ્ટ દ્વારા તે એક પછી એક જોશું અને પછી જિગ્નેશભાઈ સાથે વાત કરશું. જિગ્નેશભાઈ, ભેટ બતાવો જે અંદરથી મંદિર ટ્રસ્ટ દ્વારા જેટલા પણ આમંત્રિતો હતા તેમને આપવામાં આવી છે.
જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ. જો આ રીતના એક ભેટ આપવામાં આવી છે. શ્રી રામ લલ્લા પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ એ કવર છે અને આ અશોક સિંઘલ હિન્દુત્વ કે પુરોધા એ નામનું આ જે પુસ્તક છે એ આપવામાં આવ્યું છે. ત્યારબાદ આ જે પ્રસાદ છે અયોધ્યા ધામ એ પણ આપવામાં આવ્યો છે. જિગ્નેશભાઈ, જો વાંધો ના હોય તો થોડું ખોલીને આપણે જોશું.
અરે ખોલી શકાય, બિલકુલ.
આ જે અયોધ્યા ધામનો પ્રસાદ છે એ સૌપ્રથમવાર આપને દર્શાવી રહ્યા છીએ કે કેવી રીતના પ્રસાદ આ જે તમામ લોકોને આપ્યો છે એ પ્રસાદની અંદર આ હા હા આ આપને સ્પષ્ટ રીતે દર જિગ્નેશભાઈ આમ પકડજો, થોડું ઉલટું લાગે. હા, તો આ રીતના આ પ્રસાદ અયોધ્યા મંદિર ટ્રસ્ટ દ્વારા આપવામાં આવ્યું છે. રામદાન ચીક્કી, તો આ રીતના એ ચીક્કીનો પ્રસાદ છે અયોધ્યા મંદિર દ્વારા આમંત્રિતો હતા તેમને આપ્યું છે. આ રક્ષા કલાવા એટલે કાંડા ઉપર બાંધવાની રક્ષા છે એ પણ મંદિર દ્વારા આપવામાં આવી છે. રામદિયા, રામ ભગવાનનો દિયો, એની અંદર વાટ, આ તમામ સામગ્રી પૂર્ણ રીતે અહીંયા મૂકવામાં આવી છે. તુલસી પણ આપવામાં આવ્યા છે અને તેની સાથે લડ્ડુ કે જે રામ ભગવાનને ધરાવવામાં આવતો ભોગ છે અને રામ ભગવાનને અતિ પ્રિય અલગ અલગ જે છપ્પન ભોગ ભગવાન શ્રી રામને ધરાવવામાં આવે છે તેમાંનો લડ્ડુ સૌથી પ્રિય ભગવાન રામને એટલે રામલલ્લાને જે મૂર્તિ બિરાજી છે એ પાંચ વર્ષના રામલલ્લાનું સ્વરૂપ છે એટલે તેમને ભોગ પણ એવો જ છે. ગુડ રેવડી, રેવડી છે એ પણ આપવામાં આવી છે અને એ પ્રકારે અહીંયા જુઓ આપ દ્રશ્યની અંદર આ પ્રસાદ છે, પ્રસાદનું બોક્સ છે જેની અંદર આ તમામ બાબતો, રોલી અક્ષત એટલે કે આ ચોખા પણ ત્યાંથી મંદિરમાંથી આપવામાં આવ્યા છે, ચોખાનું નાનું પેકિંગ છે એમાંથી આપવામાં આવ્યા છે. ઇલાયચી દાના એટલે આ સાકરિયા જેને આપણે ગુજરાતી ભાષામાં કહીએ છીએ એ સાકરિયાનો પ્રસાદ પણ આપવામાં આવ્યો છે જે રામ ભક્ત નિમંત્રિત હતા અને તેમને મૂક્યા છે. આ પ્રસાદનું બોક્સ છે. ત્યારબાદ અન્ય એક બોક્સ છે એ પણ જોવાનો પ્રયાસ કરીશું ખોલી અને કેવા પ્રકારની અંદર જે વસ્તુ છે એ જાણવાનો પ્રયાસ પણ આપણે કરીશું. પહેલાં બોક્સ જોઈએ. આ બોક્સની અંદર જે લખવામાં આવ્યું છે આ પ્રસાદમ છે, આ પણ પ્રસાદમ છે. પ્રભુ પ્રસાદ સૂચિ સુભગ સુભાષા પ્રસાદમ છે. આ રીતનું બોક્સ છે, ઉપર મંદિરની પ્રતિકૃતિ છે અને એ ખોલવાનો પણ પ્રયાસ કરીશું અને જાણશું કે અંદર કઈ રીતનો આ પ્રસાદ છે. તો આ મીઠાઈનું બોક્સ છે. આ પણ જે અગાઉ મેં કહ્યું એ પ્રમાણે લડ્ડુ છે. ભગવાન શ્રી રામને અતિ પ્રિય જે લડ્ડુ છે એ પ્રસાદ સ્વરૂપે આપવામાં આવ્યા છે. આ ગળામાં પહેરવા માટેનો રુદ્રાક્ષ છે અને તેની સાથે એ પહેરવા માટેનો દોરો પણ આપવામાં આવ્યો છે. તો આ રીતના રુદ્રાક્ષ આપવામાં આવ્યો છે. અન્ય જિજ્ઞેશભાઈ, આ શું હોઈ શકે?
બોર છે.
અચ્છા, આ બોર છે, સબરીના બોર, જે એકમાત્ર વ્યક્તિ એવી હતી કે ચક્રાધી રાજા, આવડા મોટા રાજા ઉપર જેનું ઋણ હતું એ શબરી, અને એ બોરની પ્રસાદી પણ આની અંદર મૂકવામાં આવી છે.
શબરીને શબરીને કેસર
કેસર છે અને કેસરની પણ પ્રસાદી એની અંદર મૂકવામાં આવી છે. આ જે પ્રસાદ નામનું બોક્સ છે, આ જળ છે અને જ્યાં સુધી હું માનું છું ત્યાં સુધી આ સરયુનું જળ છે, જે સરયુના કિનારે અયોધ્યા વસી છે. સરયુના કિનારે રામલલ્લાએ જન્મ લીધો હતો, એ સરયુ માતાના જળની પ્રસાદી પણ અહીંયા મૂકવામાં આવી છે. અને આ કુમકુમ છે, કંકુ, આપણી ગુજરાતી ભાષામાં કહીએ તો કંકુ અને સંસ્કૃત ભાષામાં કહીએ તો આ કુમકુમ છે. આ પ્રકારેનો પ્રસાદ પણ જે લોકો આમંત્રિત હતા, જે લોકો પ્રત્યક્ષ રીતે રામ લલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર ત્યાં હાજર હતા, પહોંચ્યા હતા, તેમને આપવામાં આવ્યું છે. અન્ય એક ડબ્બો છે, આ મહાપ્રસાદ છે, ઉપર લખ્યું છે મહાપ્રસાદ જે આપવામાં આવ્યો છે અંદર મંદિર તરફથી, એ પણ ખોલી અને જોવાનો પ્રયાસ કરશું. તો આ પણ લડ્ડુ છે, એટલે કે લાડવા જ છે. ભગવાન શ્રી રામને જે પ્રિય, અતિ પ્રિય ભોગ છે, છપ્પન ભોગ પૈકીનો, એ આ પ્રસાદ આપવામાં આવ્યો છે. અન્ય જે પુસ્તકો છે એ પણ જોવાનો પ્રયાસ કરીશું. આ રામ જન્મભૂમિ, યોગી સમ્રાટ બ્રહ્મર્ષિ દેવ મહારાજ બાબાજી મહારાજ, આ જે પુસ્તક છે એ પુસ્તક પણ અહીંયા આ રીતના અંદર જે લખાયેલી ચોપાઈઓ છે એ ચોપાઈઓ સ્વરૂપે આ પુસ્તક અહીંયા આપ્યું છે. રાષ્ટ્રધર્મ, જ્યારે ભગવાન શ્રી રામની વાત આવે, જ્યારે ધર્મની વાત આવે ત્યારે રાષ્ટ્રની વાત અંદર અચૂક હોય છે. તો આ રાષ્ટ્રધર્મ ધર્મ નામનું જે પુસ્તક છે એ પુસ્તક છે અને તેની અંદર આ જે અયોધ્યામાં મંદિરનું નિર્માણ થયું એ મંદિરના નિર્માણનો ઇતિહાસ પણ લખવામાં આવ્યો છે. તો આ પણ એક બીજું પુસ્તક છે, અર્ચના છે ભગવાન શ્રી રામની, એ અહીંયા આપવામાં આવી છે. રામ જન્મભૂમિ મુક્તિ એ નામનું પુસ્તક છે. અહીંયા રામ લખન જાનકી, હનુમાનજી, આ તમામના ફોટા સાથેનું આ પુસ્તક છે. અંગ્રેજીમાં આ પુસ્તક છે જે અહીંયા પ્રસાદી સ્વરૂપે ભક્તોને આપવામાં આવ્યું છે, આમંત્રિત મહેમાનોને આપવામાં આવ્યું છે. અયોધ્યા દર્શન, તમે જો રામની નગરી અયોધ્યા આવો છો તો અયોધ્યાની અંદર શું શું છે, એની પાછળનો ઇતિહાસ શું છે, એની પાછળની કથા શું છે, દંતકથાઓ શું છે, પુરાણોની અંદર જે અંકિત થયું છે જે તે સ્થળો વિશે એ શું છે, કઈ રીતના અંકિત થયું છે, આ તમામ બાબતોનો ઉલ્લેખ આ અયોધ્યા દર્શન નામના પુસ્તકની અંદર કરવામાં આવ્યો છે અને એ પુસ્તક પણ અહીંયા ભેટ સ્વરૂપે આપવામાં આવ્યું છે. જો કહા જો સુના, આ સૌથી મહત્વપૂર્ણ બાબત અહીંયા બની રહી છે કે આ જે સ્વામીજી છે તેમના દ્વારા આ પુસ્તક આપવામાં આવ્યું છે. તો આટલા પુસ્તકો અને આટલો પ્રસાદ એ જે રામ ભક્તો ત્યાં હાજર હતા તેમને આપવામાં આવ્યું છે. જિજ્ઞેશભાઈ, પહેલા તો દર્શન કરીને ધન્ય થઈ ગયા, સાથે સાથે તમને આ પ્રસાદી પણ ખૂબ સરસ મળી છે.
પૂજ્ય સચ્ચિદાનંદજી મહારાજના પ્રતાપે અને રામ ભગવાનના બોલાવા પર મને મંદિરની અંદર ભગવાનના દર્શન કરવાનો લહાવો મળ્યો. ત્યાં બહુ જ સારી વ્યવસ્થા હતી, સહેજ પણ અગવડતા નહોતી. મંદિર પરિસર તરફથી એટલી સરસ વ્યવસ્થા હતી. અમે ત્યાં પહોંચ્યા એટલે અમને પહેલાં નાસ્તો આપવામાં આવ્યો. ત્યાર પછી જ્યારે મોદી સાહેબે એનું અનાવરણ કર્યું, મૂર્તિની પ્રતિષ્ઠા કરી, એમાં પ્રાણ પૂર્યા અને મોદી સાહેબનું જ્યારે રાષ્ટ્રને સંબોધન થયું ત્યાર પછી અમને જમવાનું પેકેટ પણ આપ્યું હતું અને એ પણ સરસ હતું, ગમે તેવું નહોતું, બહુ જ સારું વ્યવસ્થિત સારું ફૂડ એ ખાવાનું અમને આપ્યું હતું.
અચ્છા, ત્યાં હિન્દુ ધર્મના અલગ અલગ સંપ્રદાયોના તમામ સાધુ સંતો ઉપસ્થિત હતા, જૈન મુનિઓ પણ ઉપસ્થિત હતા, તમામ ધર્મમાંથી લોકો આવ્યા હતા.
મેં મારા જીવનમાં આટલા સાધુ સંતો અયોધ્યામાં નહીં પણ જીવનમાં પહેલી વખત જોયા. અમે ત્રણ દિવસથી અહીંયા છે. અમે બે વખત બહાર અયોધ્યા નગરીમાં ઘૂમ્યા, એમાં દરેક જગ્યાએ સાધુઓ સાધુઓ અને જેટલા પણ સાધુ સંતો હતા એ પોતપોતાના ધર્મના હતા. કોઈ દંડી લઈને આવેલા હતા, કોઈ લઈને આવ્યા હતા, કોઈના માથે વર્ષો જૂના વાળ હતા. એ બધાના મોઢા ઉપર એક જ નામ હતું, જય સિયારામ, જય સિયારામ. બધા એકમય બની ગયા હતા.
તો જે રીતે મંદિરમાં આજે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, ભગવાન શ્રી રામલલ્લાનું ભવ્ય અને દિવ્ય મંદિર બન્યું છે, ત્યારે આજે રામલલ્લા એ મંદિરમાં બિરાજ્યા છે અને એટલા માટે તમામ લોકો કહી રહ્યા છે કે આજથી એક નવા રાષ્ટ્રના નિર્માણની ઈંટ પણ ત્યાં મુકાઈ છે. કેમેરામેન પિયુષ લેવા સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, અયોધ્યા.